ભાજપ પ્રદેશ પ્રમુખ C.R.Patil જો આવતીકાલે જશે રાજકોટ. ક્ષત્રિય સમાજની નારાજગી વચ્ચે પાટીલ રાજકોટના પ્રવાસે. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પાટીલ બેઠક કરી શકે છે. ભાજપના ક્ષત્રિય નેતાઓ સાથે પણ બેઠક યોજી શકે છે. રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ શાંત કરવાનો આ પાટીલનો પ્રયાસ અને એટલા માટે રાજકોટ જશે ભાજપ પ્રદેશ પ્રમુખ C.R.Patil. Purushottam Rupala જેમણે જાહેરમાં એક નિવેદન કર્યું હતું, જેના લઈને ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હતી. જો કે નિવેદન કર્યા નહીં, અમુક જ મિનિટોમાં તેમણે માફી માગી લીધી હતી, પરંતુ ત્યારબાદ પણ ક્ષત્રિય સમાજનો રોષ યથાવત જોવા મળ્યો હતો. આ રોષને શાંત કરવા માટે પાટીલ રાજકોટમાં ક્ષત્રિય નેતાઓ સાથે બેઠક યોજી શકે છે, કારણ કે રૂપાલાને ઉમેદવાર તરીકે એક બાજુ ઘોષિત કરવામાં આવ્યા છે, બીજી બાજુ ક્ષત્રિય સમાજની જે નારાજગી, હવે આ નારાજગીને શાંત પાડવા માટે થઈને પાટીલ ક્ષત્રિય સમાજના નેતાઓ સાથે બેઠક કરશે, આગેવાનો સાથે બેઠક કરશે, કારણ કે ક્ષત્રિય સમાજે અલગ અલગ જગ્યાએ રૂપાલાને લઈને આવેદનપત્ર પણ આપેલું છે અને તેમની સામે કડક કાર્યવાહી કરવાની માગણી કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, એક બાજુ રૂપાલાને ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યા, બીજી બાજુ ક્ષત્રિય સમાજની નારાજગી, હવે પાટીલના શું પ્રયાસો રહેશે આ તમામની વચ્ચેના?
જો આવતીકાલે ગુજરાત ભાજપના અધ્યક્ષ C.R.Patil રાજકોટના પ્રવાસે છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે ગુજરાતની અંદર તમામ જે છવ્વીસ બેઠકો ઉપર ઉમેદવાર જાહેર કર્યા બાદ ક્યાંક નાનો તો ક્યાંક મોટો અસંતોષ ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહ્યો છે. એને ખાળવા માટે થઈ અને પ્રદેશ અધ્યક્ષ પાટીલ હવે ખુદ મેદાને આવ્યા છે અને તમામ છવ્વીસ લોકસભા બેઠકો ઉપર પ્રવાસ કરશે, ઉમેદવારને સાથે રાખશે, જે કંઈ નારાજગી હશે એ દૂર કરશે. આ પ્રકારેની જે આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર આવતીકાલે C.R.Patil રાજકોટ જવાના છે. જે માહિતી મળી રહી છે એ પ્રમાણે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓ છે તેમની સાથે પણ બેઠક કરી શકે છે. આ ઉપરાંત ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમની સાથે પણ પાટીલ બેઠક કરી શકે છે. એનું સીધું કારણ એ છે કે ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, કેન્દ્રીય મંત્રી છે, વર્તમાન સાંસદ છે. તેમના એક વાલ્મીકી સમાજના એક કાર્યક્રમની અંદર જે નિવેદન આપ્યું હતું તેના કારણે ક્ષત્રિય સમાજની અંદર ભારોભાર રોષ અત્યારે ફાટી નીકળ્યો છે. અનેક જગ્યાએ મિટિંગ થઈ રહી છે, કેટલીક જગ્યાએ મામલતદારને તો કેટલીક જગ્યાએ પોલીસ સ્ટેશને આ મુદ્દે ફરિયાદ આપવાની અરજી પણ આપવામાં આવી રહી છે.
જી
એટલે હવે ક્ષત્રિય સમાજનો રોષ ખાળવા માટે થઈ અને C.R.Patil આવતીકાલે રાજકોટમાં પ્રયાસ કરશે તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે.
જી હિરેન,
પૂનમ.
આભાર હિરેન આપનો તમામ માહિતી બદલ.